લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને પ્રથમ તબક્કાનું મતદાન જે છે તે ઓગણીસ એપ્રિલે થવાનું છે, ત્યારે હવે સટ્ટા બજાર પણ હારજીતના ખેલ પાડવા માટે એક્ટિવ થઈ ગયા છે. સટ્ટા બજારનું અનુમાન છે કે ચૂંટણીનું પરિણામ આવે તે પહેલા ચૂંટણીના સટ્ટામાં આઈપીએલથી પણ વધુ રકમની ઉથલપાથલ થશે. ત્યારે જોઈએ કે ગુજરાતની કઈ સીટ ઉપર બુકીઓની સૌથી વધુ નજર છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં હાલ જે પરિસ્થિતિ ચાલી રહી છે તે સ્થિતિમાં પણ ભાજપ છવ્વીસે છવ્વીસ સીટ જીતે તેવું સટ્ટા બજારનું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પહેલા બુકી બજારે શરૂઆતમાં ભાજપની ત્રણસો તેત્રીસ સીટ પર અંદાજો લગાવ્યો હતો, તે પછી તેમણે તેને ઘટાડીને ત્રણસો ને ઓગણીસ કરી દીધી. હોઈ શકે હજુ પણ ઘણી બધી ઉથલપાથલો જોવા મળી શકે છે. ત્યારે જોઈએ કે ગુજરાતની કઈ સીટ ઉપર સૌની નજર છે અને કઈ સીટ ઉપર સૌથી વધારે સટ્ટો રમાઈ શકે છે. ગુજરાતની સૌથી ચર્ચાસ્પદ ગણાતી બેઠક જે છે તે અત્યારે bharuch, banaskantha અને amreli બેઠક ઉપર બુકીઓની સૌથી વધારે નજર છે, કેમ કે આ ત્રણેય સીટ ઉપર રસાકસીનો માહોલ અત્યારે સર્જાયો છે અને આ ત્રણેય બેઠક જે છે તેમ પર ઉમેદવારોની જે ટક્કર છે તે જોવા મળશે. આ ત્રણેય સીટ ઉપર અત્યારે સમગ્ર ગુજરાતની નજર છે અને આ સીટ ઉપર ઉમેદવારોની જે છે તે ટક્કરની જંગ અત્યારે જોવા મળે છે. તો રાજકીય પક્ષોની જેમ જ બુકી બજાર પહેલાથી જ પોતાની રિસર્ચ ચાલુ કરી દે છે અને આંતરિક ઉથલપાથલ પર પણ સટ્ટા બજાર જે છે તે નજર રાખે છે. ચૂંટણી જાહેર થાય તેના થોડા દિવસ પછી જ ભાવ જાહેર કરાય છે, તે પછી પણ મતદાનના તબક્કા પસાર થતા જાય તેમ તેમ સટ્ટાના ભાવ પણ બદલાતા રહે છે. જ્યાં પણ રસાકસીનો માહોલ હોય ત્યાં ભાવ વધઘટ થયા કરે છે. ક્રિકેટ કરતા ચૂંટણીનો સટ્ટો અલગ જ પ્રકારનો હોવાથી બુકીઓને માત્ર કમિશનની આવકમાં જ રસ હોય છે. આ ચૂંટણી સટ્ટામાં આ હાર અથવા જીત ઉપર આ રકમ જે છે તે લગાવવામાં આવે છે. તો હવે જોવાનું રહ્યું કે ભાજપ સરકાર બનાવશે ગુજરાતમાં તે તો અત્યારે નક્કી છે, પણ ગુજરાતમાં તેઓ કેટલી સરકાર લાવશે, કેટલી સીટ ઉપર આવશે અને ગુજરાતમાં હાલ જે પરિસ્થિતિ ચાલી રહી છે તેને જોતા ચૂંટણીના સટ્ટામાં ઘણી બધી ઉથલપાથલ જોવા મળશે. તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.